તમે જે ફાર્મટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ફાર્મટ્રેક ટ્રેકટર વેચવાનું છે, સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે અને વ્યાજબી ભાવે વેચવાનું છે. સારી કન્ડિશન, પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર. વિડીયોની અંદર હું તમને બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. પ્રવીણસિંહને આ ફાર્મટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. 50 હોર્સ પાવરનું આ ફાર્મટ્રેક ટ્રેક્ટર અને અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. મોડલની વાત કરું તો 1999ના મોડલનું ટ્રેક્ટર પર અત્યારે કન્ડિશન સારું, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક સારા, અત્યારે ટ્રેક્ટર કમ્પ્લેટ છે, સ્લેપ સ્ટાર્ટ. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ફાર્મટ્રેક ટ્રેક્ટરની અંદાજિત કિંમત 1.5 લાખ, 1,50,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તાલુકો જેસર અને તમને ડુંગરપર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તેમના ઓનર પ્રવીણસિંહના, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. પ્રવીણ સિંહના 9223વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.